નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. હવે આપણે જાણીએ કે ઓગણીસ ઓગસ્ટનું મોસમ કેવું રહેશે, ક્યાં રહેશે, કેટલો વરસાદ અને ક્યાં રહેશે ઉકળાટ અને બફારો. ચાલો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈએ આપણે. તો સૌથી પહેલા વાત કરીએ પવનોની, તો પવનો જે અરબ સાગરના પવનો છે જે મધ્ય ભાગોમાં આવી રહ્યા છે ભારતના, અને જે બંગાળની ખાડીમાં લો પ્રેશર જોવા મળી રહ્યું હતું તે લો પ્રેશરના જે પવનો છે તે પણ જે મધ્ય ભારત છે તેને ઇફેક્ટ કરી રહ્યા છે. જેમ કે આ બે પવનો ભેગા થતા જે સિસ્ટમની સક્રિયતા છે જે મધ્ય ભાગોમાં આપણને વધુ જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાતમાં બેથી ત્રણ દિવસથી વેધર એક્ટિવિટી બહુ સારી જોવા મળી રહી છે. હવે જો વાત કરીએ લાઈવ વેધરની અંદર, જો લાઈવ વાદળો આપણને ક્યાં ક્યાં જોવા મળી રહ્યા છે ગુજરાતના ભાગોમાં અને જો ભારતમાં ભારતની વાત કરીએ તો છે દક્ષિણ ભારત સુધીના જે બધા જ જે ઇલાકાઓ છે ત્યાં તીવ્ર વાદળો જોવા મળી રહ્યા છે. અને જો વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત, બોટાદ, જે આ વાત કરીએ તો જે સૌરાષ્ટ્ર છે, જે સૌરાષ્ટ્ર અને જે આ દક્ષિણ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં તમામ જગ્યાએ સારા એવા વાદળો આપણને જોવા મળી રહ્યા છે. અને જો હવે વાત કરીએ આપણે ઓગણીસ તારીખના વેધરની, તો ઓગણીસ તારીખે વેધર કેવું રહેશે તો જોઈએ કે જે ઓગણીસ તારીખે જે વેધર આપણને જોવા મળી રહ્યું છે તે અનુસાર જે રાત્રિના સમયથી જે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ શરૂ થઈ જશે ઓગણીસ તારીખની રાત્રિથી જ. અને જે તીવ્ર વરસાદ રહેશે તે તટવર્તીય ઇલાકાઓ છે, જે તટીય જે દરિયા કિનારાથી અડીને જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, ત્યાં થોડો સારો વરસાદ આપણને જોવા મળશે. અને બપોર પછીનો જે સમય છે તે સૌરાષ્ટ્ર માટે ઘણો ઉત્તમ જોવા મળી રહ્યો છે, કારણ કે વરસાદી માહોલ ત્યાં બહુ તીવ્ર જોવા મળશે. ક્યાંક ક્યાંક બેથી અઢી ઇંચ વરસાદ વરસી શકે છે અને પવનની તીવ્રતા નહીવત રહેશે, કારણ કે જે સિસ્ટમની સક્રિયતા જોતા જે પવનોનો જે વેગ છે તે પંદરથી વીસ પ્રતિ કિમીનો જે જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ જો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં બપોર પછીનો સમય ત્રણથી ચાર વાગ્યાનો જે સમય છે તે સમયમાં જે અમુક જગ્યાએ ઝાપટા સ્વરૂપે વરસાદ આપણને જોવા મળશે. અને બપોર પછીના સમયે જે કચ્છનો ઇલાકો છે, કચ્છમાં પણ સારો વરસાદ જોવા મળશે. અને મધ્ય ભાગોમાં જોઈએ તો અમદાવાદ અને વડોદરા સુધી તો જે વરસાદની તીવ્રતા છે જે બહુ ઓછી જોવા મળશે, કારણ કે જે સિસ્ટમ હતી જે ધીમે ધીમે આગળ વધી છે અને તેના કારણે જે વરસાદી માહોલ થોડો ઓછો જોવા મળી રહ્યો છે. અને જે રાજસ્થાનના થોડા ઇલાકાઓ છે, જે રાજસ્થાનના ભાગોમાં પણ થોડા થોડા ઝાપટા સ્વરૂપે વરસાદ રહે છે. પણ જે સૌરાષ્ટ્ર રિજન છે, સૌરાષ્ટ્રની અંદર જે વરસાદી માહોલ ઘણો સારો જોવા મળશે, જે દ્વારકાથી લઈને જામનગર, નલિયા, જુનાગઢ, ઉના જે એ વિસ્તારો છે, જે પોરબંદર સુધીના તે વિસ્તારમાં સારો વરસાદ આપણને જોવા મળે છે. અને જેમ જેમ આગળ જઈએ તેમ તેમ આ સિસ્ટમ જેમ આગળ વધશે તેમ તેમ જે ગુજરાતના જે ઘણા બધા ઇલાકાઓમાં જે હવામાન છે જે સાફ થવા લાગશે અને તીવ્ર ગરમીનો અને હુંફાળાનો જે બફારો કહી શકાય કે બફારો વધશે અને મુશ્કેલીઓ પણ થશે માનવને, કે કારણ કે જે વરસાદી સિસ્ટમ પછી જે બફારો થતો હોય છે જે આપણને જે શરીરને અનુકૂળ થતાં થોડો ટાઈમ લાગતો હોય છે, જેના કારણે ઉકળાટ અને બફારો થોડો વધારે રહે છે.
અને જે ભુજનો ઇલાકો છે ત્યાં ઝાપટા સ્વરૂપે વરસાદ આપણને જોવા મળશે. તો આ હતું જે ઓગણીસ તારીખનો વેધર ડાટા. અને જે દરિયાઈ લહેરો છે તે પણ હાલ થોડી વધારે તીવ્ર જોવા મળી રહી, કારણ કે જે સિસ્ટમની સક્રિયતાના કારણે જે દરિયાની લહેરો છે તે પણ જે તળિયા ઇલાકાઓમાં જે ભરતીના કારણે થોડો તીવ્ર હોવાથી જે માછીમારોને દરિયો ન ખેડવા પણ આગ્રહ કરવામાં આવી રહ્યો છે.
તો આ હતું જે ઓગણીસ ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન. અને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.